નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. લગભગ કિંજુએ તમને ટાઇટલ તો આપી જ દીધું હોય છે કે આજે ધોઈ આવીશ ને કે તારા તારા કપડાં ધોવાના? હા હા ભાઈ, હા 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 હા.
તો અહીંયા રંગોળા પહોંચી ગયા છીએ અમે અને ફૂલવડી લીધી છે નાસ્તામાં ગરમા ગરમ.
ગરમા ગરમ.
એ વગર એ તું તો ટસકે પોણી જઈ તીનાર ધમકે તો લો.
Hello friends, good morning, Mahadev. તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે છે ગણેશ ચતુર્થી, તો ગણેશ ચતુર્થીની બધાને શુભકામનાઓ. અને અમારા ઘરે પણ હું દર વખતે ગણપતિ બેસાડું છું. જે હું શંખના ગણપતિ લાવી છું, દર વખતે એની પૂજા કરી દસ દિવસ એને અમારા ઘરે પાછા સ્થાપના કરી અને એની પૂજા કરીએ છીએ, આરતી કરીએ છીએ. તો તમે બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો. હું પણ તમને દેખાડીશ કે અમારા ઘરે કેવા ગણપતિ અમે બેસાડ્યા છે. તો બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો. મહાદેવ.
ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. કેમ છો બધા? બધા મજામાં? આજના નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. લગભગ કિંજુએ તમને ટાઇટલ તો આપી જ દીધું હોય છે કે આજે ગણેશ ચતુર્થી છે. હા, ગણેશ ચતુર્થી છે. તો આજે ખરું કે ગણપતિને બેહાડ્યા છે. આજે દર વર્ષે અમે બેહાડીએ છીએ. તો જુઓ, ચલો આજે તમને દેખાડું. ગણપતિ બેહાડી દીધા છે એને. તો મમ્મીને કપડાં ધોવે છે અને અંશભાઈ આજ તો કપડાં ધોવા બેસી ગયા છે સવાર સવારમાં. એની રજા છે આજે, મારે આજે રજા છે, કેમ કે કાલ પાંચમ છે એટલે જવાનું છે બહાર. એ કપડાં તો હરખા દા, બ્રશ બ્રશ ઘસવા લો. હા, કેમ ઘસવાનું? તો ભાઈ કોઈને કપડાં ધોવડાવવા હોય ને તમારા હંસભાઈને કહેજો, હંસભાઈ ઘરે આવીને ધોઈ દેશે. હે ને? ધોઈ આવીશ ને કે તારા તારા કપડાં ધોવાના? હા હા ભાઈ, હા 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 હા. તો મમ્મી કામ બસ જો આવું કરવાનું, પછી બધું ઘા કરવાનું.
હા, નહીં કરો. ક્યાં મૂકવાનું કીધું?
ઘા ન કરાય બટા, ડોલામાં મેકાય. હા, એમાં ડબ્બામાં મેકાય, કા ડોલમાં નખાય.
અહીંયા પાણી કીધું મૂકવાનું.
હા, બાને ઘસી ઘસીને આપે છે. ડાયો ડાયો દીકરો મારો. હા, તોફાની છે એક નંબરનો.
આ તો ભાંગી ગયો.
રેવા દે,
બસ હવે.
એ કે ચોકલેટ થોડી છે. એ મને તો ચલો, મમ્મીની કામ કરે છે અને આજે રજા છે, કાલે પાંચમ છે, કારણ કે કિંજલના દાદાની કાલ પાંચમ છે, તો જવાનું છે આજે ગામડે. જવું હતું સવારમાં, પણ સવારમાં કાંઈ મેળ આવ્યો નહીં અને થોડુંક કામ હતું, તો અત્યારે જે થોડુંક કામ છે તો હજી બહાર જાઉં છું, તો બ્લોગમાં બન્યા રહેજો. અને આજે બપોર પછી લગભગ નીકળશું અમે કિંજલના ગામડે ભીમડા, તો બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચલો, હું અત્યારે બહાર જાઉં છું, બહાર જઈને આવીને પછી તમને મળું. તો ચલો, હું આવી ગયો છું અત્યારે ક્રેસન્ટ સર્કલે. આ એક જ જગ્યાએ અત્યારે જો ગણપતિ આવી ગયા છે અને આ છે ક્રેસન્ટ સર્કલ કયો કે ગાંધી સ્મૃતિ કયો. તો ચલો, હવે દર્શન બર્શન આપણે કરી લઈએ, દર્શન કરીને પછી નીકળીએ ઘર બાજુ. તો ચલો, હવે દર્શન કરીને નીકળીએ છીએ ઘરે. તો અમે જમીને કમ્પ્લીટ થઈ ગયા છે ને, વાગ્યા છે અત્યારે સવા બે અને અંશભાઈ જોવે છે મોબાઈલ. કેમ, હાલો જવું છે ને હવે? શેમાં જવું છે?
ગાડી લઈ
ગાડી લઈને. તો ફાઇનલી નક્કી અત્યારે થઈ ગયું કે શેમાં જવું છે. એ જ વિચાર હાલતો હતો કે શેમાં જવું, બસમાં જવું કે ગાડી લઈને જવું. બસમાં જઈએ ને તો રિટર્નમાં બહુ તકલીફ પડે એવું હતું, અને અત્યારે ગાડી લઈને જઈએ તો અત્યારે વાહન મળી જાય, પણ રિટર્નમાં અહીંયા વાહન કાંઈ ન મળે. તો રિટર્નમાં આપણે જ્યારે આવા ટાઈમે નીકળવું હોય ને તો ન મળે, ચાર વાગે નીકળવું પડે, તો પછી અહીં રાતે મોડું થઈ જાય એવું હતું. તો કીધું ચલો અત્યારે હવે ગાડી લઈને જ નીકળીએ. આપણે સી જવાનું છે, બોલ. ભીમડા, ભીમડા જ જવાનું છે.
પછી ગાડી લઈને જવાના તો પેટ્રોલ ખતમ થઈ જાય.
હા, તો પેટ્રોલના પૈસા તું દઈશ ને? હા, તું દઈ દેજે ને, પેટ્રોલ બે પુરાઈ દેવા.
તમે દસો. ના તમે, ના તમે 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 તમે.
ના ના, તું દેજે. તો ચલો હવે જો થેલો એક તૈયાર થઈ ગયો છે, એક જ થેલો લઈને જવાનો છે. આ એક થેલામાં ત્રણેય જો ત્રણેય જણના કપડાં આવી ગયા કાનો ના મેડમ જો તૈયાર થાય છે.
તૈયાર થયું છે, બસ દસ પંદર મિનિટમાં જઈએ.
ચલો હાલો, પછી નીકળવું છે ને. અત્યારે હમણાં નીકળીએ છીએ ભીમડા. તો તમને આગળ તો કહી જ દીધું શું લેવા જઈએ છીએ. ચલો હવે ત્યાં જઈને મળીએ.
તો અહીંયા રંગોળા પહોંચી ગયા છીએ અમે અને ફૂલવડી લીધી છે નાસ્તામાં ગરમા ગરમ.
ગરમા ગરમ
અંશ અંશે દાળ અને સોડા પી ગયો અને મારી ચા બને છે સામે, ચા પીશું.
દાળ,
નીતિન ચા નથી પીતા એટલે એ નાસ્તો કરે છે.
રંગોળાની ફૂલવાડી બહુ વખણાય.
રંગોળાની ફૂલવડી બહુ વખણાય છે, એ પણ ગરમા ગરમ હતી. કરી લો નાસ્તો.
મેડમે મંગાવી ચા, તો જો ચા એની આવી ગઈ અને આપણે ગરમા ગરમ ફૂલવડી કઢી, મજા આવી જાય.
ડુંગળી
ડુંગળી,
અને મરચું, દાળિયા, એ મારે તે દાળિયા
મરચું, દાળિયા, હા તારાય ડાળિયા. સારું ખાઓ.
એ મમ્મીને.
તો ચલો હું અહીંથી અડધું રહ્યું કાં મેડમ ભીમડા?
હજી અડધું રહ્યું.
આપણે અઢી વાગે નીકળ્યા, હજી પોણા ત્રણે નીકળ્યા હતા, અત્યારે સવા ચાર થયા.
હજી પાંચ સવા પાંચ સવા પાંચ આસપાસ પહોંચીશું.
હમ આપણે ગઢડા થઈને ગઢડા થઈને જવાનું. તો ચલો હવે તો આપણે સીધા ભીમડા જઈને જ મળશું તમને.
તો અમે ભીમડાદ પહોંચી ગયા છીએ. બસ હવે પાંચ કિલોમીટર જ દૂર છીએ. અને જો અહીં વાડીઓ બધી, આમાં એક અમારી પણ વાડી છે, પણ આગળ આવશે, જે થોડીક દૂર છે, પણ અહીંથી દેખાય અમારી વાડી રસ્તામાંથી. તો બસ હવે અમે પહોંચવામાં જ છીએ. ભીમડાદ જ કહેવાય, ભીમડાદ પહોંચી ગયા છે, પણ અહીંથી થોડુંક પાંચ કિલોમીટર દૂર છે મારું ઘર. અને આ બાજુ પણ વાડીઓ છે, આ બાજુ પણ વાડીઓ છે, વચ્ચે રસ્તો છે. કેવું છે અત્યારે વરસાદ અહીંયા પણ. તો હવે ચલો મળીએ મારા દાદાના ઘરે. બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મહાદેવ.
તો ચલો અત્યારે અમે હવે ભીમડા આવી ગયા છીએ. આવીને કામ કરી લીધું, થોડુંક કામ હતું એ, અને હવે નવરા પડી ગયા. અમને સારું છે કે વરસાદ ક્યાંય ન નડ્યો. રસ્તામાં જેટલી જગ્યાએ નીકળ્યા બધી જગ્યાએ વરસાદ હતો જ નહીં. તો અઢી અઢી વાગ્યા આસપાસ નીકળ્યા હતા, સાડા પાંચે તો અમે પહોંચી ગયા અહીંયા. અઢી કલાક જેવું થઈ ગયું. બે ત્રણ પોરા ખાધા, નાસ્તો કર્યો, તો તમને ખબર જ છે. તો ચલો હવે આ બ્લોગને અત્યારે એન્ડ આપીએ છીએ. અંદર બધા બેઠા છીએ, થોડુંક કામ છે તો અહીંયા કામમાં જઈએ. કાલ પાંચમ છે. તો ચલો હવે આ બ્લોગને અહીંયા જ એન્ડ આપીએ છીએ. તમને આ બ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટ કરીને કહી દેજો. લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. હર હર મહાદેવ.